દેશમાં દિન પ્રતિદિન ટ્રેન અકસ્માતની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે આજરોજ દેશમાં વધુ એક ટ્રેન અકસ્માતની ઘટના બનવા પામી છે, જેમાં વારાણસીથી અમદાવાદ શહેર તરફ આવતી સાબરમતી એક્સપ્રેસના ટ્રેનને અકસ્માત નડ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ ગત મોડી રાત્રે લગભગ અઢી વાગે ભીમસેન ખંડમાં ગોવિંદપુરી સ્ટેશન નજીક સાબરમતી એક્સપ્રેસના બાવીસ ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા. તો ડ્રાઈવરના જણાવ્યા અનુસાર પ્રથમ દ્રષ્ટિએ બોલ્ડર એન્જિન સાથે અથડાયો હતો અને એન્જિનનું કેટલુંક ગાર્ડ ખરાબ રીતે નુકસાનગ્રસ્ત થયું હતું, જેને લીધે આ ઘટના બનવા પામી હતી. જોકે આ અકસ્માતમાં અત્યાર સુધી કોઈ જાનહાનિના અહેવાલ આવ્યા નથી. તો આ ઘટનાને પગલે રેલવે કર્મીઓનો સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી ગયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.